હવામાન વિભાગની આગાહીને લઈને સુરત શહેર અને જિલ્લા સહિત તાપી નદીના ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને લઈ તાપી નદીમાં નવા નીર આવતા જળ સપાટીમાં વધારો થયો છે, તો કોઝવેની સપાટી પણ હાલ 9.55 મીટરે ઓવરફ્લો થઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા કરેલી આગાહીને લઈને ગુરુવારથી સુરતમાં મેઘમહેર થઈ રહી છે. સુરત શહેર સહિત જિલ્લામાં પણ વરસાદે માજા મૂકી છે, ત્યારે સુરતમાં તાપી નદી જળસ્તરમાં સતત વધારો થયો છે. તાપી નદી કોઝવે સપાટીમાં વધારો થયો હોય તેમ કોઝવેની ભયજનક સપાટી 6 મીટર છે, જોકે હાલ આ સપાટી 9.55 મીટર પર પહોંચી છે. ઉકાઈ ડેમમાંથી 1.68 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તો સાથે તાપી નદી આસપાસ પણ ભારે વરસાદ થઈ રહ્યો છે. આ બંને પાણીની આવક તાપી નદીમાં થઈ રહી છે. હાલ કોઝવેમાંથી 2.48 લાખ ક્યુસેક પાણી વહી રહ્યું છે, જેને લઈને તાપી કિનારે વસતા લોકોને સહી સલામત રહેવા તંત્રને અપીલ કરી છે. હાલ ઉકાઈ ડેમની સ્થિતિ વાત કરીએ તો ઉકાઈ ડેમનું લેવલ 337.91 ફૂટ છે, જ્યારે ડેમમાં 1,63,176 ક્યુસેક પાણીનો ઇનફ્લો છે અને તેટલો જ તાપી નદીમાં છોડાઈ રહ્યું છે.